તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના એક આપણા નવા વિડીયોમાં ને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આપણે કંઈક ખાવા પૂરતી આ ઘઉંના આપણે વાવેતર કર્યું ત્યારે ખાવા પૂરતી થોડીક ડુંગળી પણ વાવી છે અને થોડુંક લસણ પણ આપણે વાવેતર કરેલું છે. તો આમાં જે આપણે અત્યારે આમ જોવા જઈએ તો અવારનવાર આપણે આમાં હાલતા હોય ને એવું થતું હોય છે, લસણ ડુંગળીમાં આપણે આમ હાલતા હોય ને એવું થતું હોય છે, તો ક્યારો થોડોક આમાં ખૂંદાઈ જતો હોય છે. તો આ પ્રમાણે કંઈક આપણે થોડુંક પચાસ ગ્રામ બી ખાવા પૂરતી જ આમાં વાવેતર કરેલું છે અને થોડુંક આપણે લસણનું પણ વાવેતર કરેલું છે. તો આ પ્રમાણે થોડુંક કંઈક લસણનું વાવેતર કરેલું છે અને થોડુંક આપણે ખાવા પૂરતી થોડું થોડું વાવેતર કરેલું છે. સાઈડમાં કોબીજ પણ છે ને ફ્લાવર પણ છે. આપણે જે ખેડૂત મિત્રો છે એને ખાવા પૂરતી તો શાકભાજી ને અન્ય કોઈ ચીજ આપણે વાવેતર કરી દેતા હોઈએ છીએ. પરંતુ આજે આપણે કંઈક એક નવી દેશી જુગાડની કંઈક આજ વાત કરવી છે, કારણ કે જે લસણ ને ડુંગળી ને આમ જોવા જઈએ તો એના કઈ રીતે ગાંઠિયા મોટા થાય, આમાં ગાંઠિયા મોટા કરવાની પણ જો આપણે એક દેશી જુગાડ કરીએ તો સરસ રીતે ગાંઠિયા એના મોટા થતા હોય છે. તો અત્યારે આમ જોવા જઈએ તો લસણ છે અમારું, આપણે જે જ્યારે ઘઉં વાવ્યા ત્યારે આ એની સાથે જ આમાં વાવેતર કરી દીધું છે. ને અત્યારે આમ જોવા જઈએ તો સરસ રીતે નાની નાની ગાંઠો એમાં બંધાવા લાગી છે, પરંતુ એમાં જમીન થોડીક ટાઈટ થઈ ગઈ છે. તો લસણ અને ડુંગળી જો આવી અવસ્થામાં આપણે એક દેશી સાવ આમ જો ઝાઝું વાવેતર કરેલું હોય તો થોડીક મુશ્કેલી પડે છે, પરંતુ આપણે જો ખાવા પૂરતી વાવેતર કરેલું હોય તો આના ગાંઠિયા મોટા કરવા માટે આપણે જે આમ જોવા જઈએ તો ખેડૂત મિત્રો છે વધારે ચૂલાનો ઉપયોગ કરતા હોય છે. તો જો એની રાખ આપણે નીંદવાના સમયે આપણે માનો કે આ લસણમાં નીંદ થોડુંક આવું કંઈક કંઈક જો ખર થઈ ગયું ને આપણે નીંદવાનું હોય તો એવા સમયે આપણે જે રાખ આપણી ભેગી કરેલી હોય તો આની અંદર જો છંટકાવ કરી દઈએ અને ત્યાર પછી આપણે નીંદી નાખીએ તો રાખ છે જે જમીન ટાઈટ થઈ ગઈ હોય તો એની અંદર બેસી જાય છે અને જમીન આપણી પોચી રહી છે. તો જેમ જમીન પોચી રહે એમ ગાંઠિયો મોટો થવાની શક્યતા રહેતી હોય છે. તો જો આપણે ખાવા પૂરતી જો કઈ લસણ ડુંગળીનું વાવેતર કરેલું હોય તો એની અંદર રાખ, આપણે ચૂલાની રાખ એ આમાં છંટકાવ કરી અને ત્યાર પછી એમાં નીંદી નાખી અને જમીનની અંદર જો રાખ વહી જાય ને ત્યાર પછી એમાં પાણી આપીએ તો જે રાખ છે એ આમાં અંદર વહી જાય તો એમાં જમીન પોચી રાખવાનું એમાં ઘણું કામ કરે છે. તો જે રાખ છે ઘણી ઉપયોગી છે, પરંતુ અમુક અમુક મિત્રો લસણ ડુંગળીનું ઝાઝું વાવેતર કરે છે, વીઘા દોઢ વીઘાનું એ રીતનું કરે છે, તો એના માટે પણ એક ઉપયોગ છે. તો જ્યારે આપણે પાયાના ખાતરમાં વાવેતર કરવાની થોડીક વાર હોય ને જ્યાં પાયાના ખાતર આપતા હોય તો એની અંદર એરડીનો ખોળ જો એમાં વાપરવામાં આવે તો પણ જમીન નરમ રહેતી હોય છે. તો જેમ જમીન નરમ રહે એમાં ગાંઠિયો થવાની શક્યતા વધારે, મોટો થવાની શક્યતા વધારે રહેતી હોય છે. અને આમાં અવારનવાર આપણે હાલતા હોય ને એવું થતું હોય એટલે આપણે ક્યારો થોડીક જમીન ટાઈટ થઈ જતી હોય છે. અને અત્યારે કેમિકલ યુક્ત આપણે ખાતર પણ આમાં આપતા હોય છે, જેમ કે યુરિયા ને ડીએપી ને બધું, એનાથી જમીન થોડીક ટાઈટ થઈ જતી હોય છે. તો જેમ જેમ જમીન જો પાળામાં લસણનું વાવેતર હોય તો એમાં પણ ગાંઠિયા મોટા થતા હોય છે. પરંતુ આપણે જે જમીનમાં આ રીતે ક્યારો કરીને વાવેતર કરીએ તો એની અંદર જો મોટું જો કોઈ મોટા વીઘા હોય તો એની અંદર આપણે રાખ શક્ય નથી હોતી, કારણ કે એટલી બધી રાખ ગોતવી થોડીક મુશ્કેલ પડે છે. પરંતુ જો એવી રાખ મળી જાય અને નીંદવા નીંદવાના સમયે એમાં છંટકાવ કરી દેવામાં આવે તો પછી જે આપણે નીંદીએ એટલે દાંતડી દ્વારા એમાં જમીનની અંદર બેસી જતી હોય છે. અને ત્યાર પછી એને ઉપર પિયત આપી દઈએ, જે રાખ અંદર જાય તો એના કારણે જમીન હાવ આમાં નરમ રહેતી હોય છે. તો અત્યારે આમ જોવા જઈએ તો આપણે કેમિકલ યુક્ત ખાતર આપીએ છીએ, દવાઈઓ આમાં અવનવી છાંટીએ છીએ, એના કારણે જમીન અત્યારે ટાઈટ થઈ જતી હોય છે. તો રાખ નાખવામાં આવે તો જમીન પણ નરમ રહેતી હોય છે. ને આપણે જે કેમિકલ યુક્ત ખાતર વાપરીએ એમાં આપણે જે સૂક્ષ્મ જીવાતું એ પણ અત્યારે લગભગ ક્યાંય જોવા અળસિયા જોવા ક્યાંય નથી મળતા. તો જો અળસિયાનું ખાતર પણ આપવામાં આવે તો પણ ગાંઠિયા સરસ રીતે મોટા થઈ જતા હોય છે. અને એરડીનો ખોળ એનાથી પણ જમીન થોડીક નરમ રહેતી હોય છે, તો એ પણ ખૂબ ઉત્તમ છે લસણના ગાંઠિયા કરવા માટે, મોટા કરવા માટે. આ રીતે રાખનો ઉપયોગ કરીએ તો પણ ખૂબ સારું એવું એમાં ફાયદો થાય છે. અને રાખ એની અંદર જો આમ જોવા જઈએ તો ડીડીટી આપણે પહેલાં, અત્યારે તો લગભગ તો ક્યાંય નથી મળતી, પરંતુ ડીડીટી અંદર નાખીને છાંટી દઈએ તો એમાં થીસ કથીરી પણ મરી જતી હોય છે. અને આ રીતે સરસ રીતે આપણે આમાં જે જમીનના લસણ અથવા ડુંગળીના ગાંઠિયા સરસ રીતે એમાં મોટા થતા હોય છે. તો જે અમારે થોડીક રાખ ભેગી કરેલી છે એનું અત્યારે હાલ થોડુંક થોડુંક ક્યાંક ક્યાંક ખડ છે, તો અત્યારે પહેલાં છંટકાવવામાં કરી અને ત્યાર પછી આમાં નીંદવું છે. એટલે જો કે આમ તો ખડ તો બહુ કાંઈ નથી, પરંતુ થોડીક રાખ આપણે છંટકાવ કરી અને ત્યાર પછી આમાં નીંદશું, એટલે જે પછી આમાં પાણી આપી દઈશું તો જે લસણના ગાંઠિયા સરસ રીતે આમાં મોટા થાય. તો દર્શક મિત્રો, આ થોડીક જો આપણે દેશી જુગાડનું પણ જો વાત કરીએ તો પણ ખૂબ આપણે આમાં ગાંઠિયા મોટા થતા હોય છે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ આટલું. ફરીથી મળશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.